Amreli માં નાગશ્રી ચોટીલા નેશનલ હાઈવે પર ભાવરડીથી રાણીંગપરા ગામ નજીક પુલ જર્જરિત હોવાથી તંત્રએ એસટી બસ સહિત ભારે વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે. તો જેના કારણે સ્થાનિકો અને વિદ્યાર્થીઓ હવે મુશ્કેલીમાં મુકાયા છે. ડેડાણ સહિત 20 ગામના લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા ગામડાઓમાં જવા માટે કોઈ વિકલ્પ કે ડાયવર્ઝન ખુલ્લો મૂકવામાં નથી આવ્યો અને સ્થાનિકોએ એ પણ જણાવ્યું કે એસટી બસો ગ્રામ્ય વિસ્તારમાં જતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. શાળાએ સમયસર પહોંચી શકાતું નથી, મોટા ભાગે શાળાએ જવાતું જ નથી. તો ખાનગી વાહનોના ચાલકો ભાડામાં બેફામ કર્યો છે અને આ સાથે જ ખુલ્લી લૂંટથી વિદ્યાર્થીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો સરકાર આ તકે વહેલી તકે નિરાકરણ લાવે અને સ્થાનિકોની, ગ્રામવાસીઓની માંગ પૂરી થાય તેવી માંગ કરી છે.